Hi guys, good morning. સવાર પડી ગઈ છે. ભારતીને બધા જાગી ગયા છે આજ તો. સૌરવને બધા. Good morning.
Good morning, જય માતાજી.
ગાઈસ, ચા પીવા માટે રૂહી, આજ તો રૂહીને બધા જાગી ગયા છે. મમ્મી પણ સવારે સવારે મરચાં અને રોટલી નાસ્તામાં. ખેતરમાં જવાનું હોય એટલે સવાર સવાર નાસ્તો ગાઈસ કરી લો છે. દાનસંગજી મામા એ અત્યારમાં ખીચડીની વાત જોઈ રહ્યા છીએ. Saurabh, good morning.
Good morning.
ચા પીધી બીટુ? ચાટ પૂરી ખાયા તું? શું કરે રોઈ? તો વહેલા વહેલા જાગી ગયો. પીહુ, તારા હું ઉઠતી નહીં હજી? ગુડ મોર્નિંગ બોલ.
Good morning.
Good morning. ચલો ગાઈસ, ભારતી નાસ્તો વાસ્તો કર્યો?
ચા એકલો જ પીવા.
એવું? એકલી ચા જ પીવો તું?
નાસ્તો લીધો.
બરોબર ગાઈસ, ચલો સારું, હલો નાસ્તો કરી લો. હાય ગાઈસ, ખેતરમાં રૂહી ચાર લેવા માટે. રૂહી લેવા આવ્યો? હું નેદો હતી? હું નેદો? ચોળી. ગાઈસ, મમ્મીને ચોળી નેદે છે. રોહિત, તને નેદતા આવડે? લેજે ચાર, હું જોઉં. કશું નહીં આવડતું. વાઢીને આમ નેદવા, આમ ગોદીને લેવાનું. ગોદીને આવડે? જો ગાઈસ, ચોળી નેદાઈ રહી છે. મમ્મીને ચાલ લે છે. ખેતરનું વાતાવરણ ગાઈસ બહુ એકદમ શાંત ને ઠંડુ હોય છે. ગરમી અત્યારે ખૂબ પડે છે. મહેસાણામાં 45 ડિગ્રીની આસપાસ છે. શાકભાજી ખાવા માટે વાંદરા.
રૂહી, હેડો ઘેર નહીં આબુ?
ના.
ચમ? ઓકે,
આ પોટલી નહીં.
હા તો ઉપાડ લે, પોટલી ઉપાડ લે.
કેટલી જવાનું છે?
આ બોધવા ને રૂહી. હાય ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
છે, ચલો ખાવા.
પીહુ એમને મેગી બનાવી છે ગાઈસ. ચમ પીવું, આ બધું ભીંડાનું શાક ને બધું ભાવતું નહીં તને?
ના.
શું થયું સૌરવ?
બળ્યો.
ગરમ લાગ્યું? ઠંડુ થવા દે બેટા.
ઉભો
હા,
પલોટ વાર દે.
મેગી ચમ બનાવી અત્યારે? થોડા હવારે ખવાય, અત્યારે ના ખવાય રાતે.
મેગી ખાવાનો બહુ શોખ.
ચલો ગાઈસ, શું બનાવ્યું ભારતી આજે?
ભીંડોની કઢી.
ઠંડુ ખા.
તો ગાઈસ, ભીંડાની કઢી પણ બનાવી છે, ભીંડાની સબ્જી પણ થોડી કાઢી છે ને રૂહી પણ જમવા માટે ગાઈસ આવી ગઈ છે.
અરે કરી દેજે.
લીધું પપ્પુ તેલથી.
ઓવર લીધું ઓવર.
કરી દેજે ના.
સૌરવ, મને તો મેગી આલો બેટા, લાવ.
માં, કરી દેજે ના. કરી દેજે.
જો ગાઈસ, સૌરવ મને મેગી આપે છે. તારા નહીં ખાવી બેટા?
ના ખાયા.
લા, મારો છોકરો તો ડાયો હો, લેખો. જો ગાઈસ, સૌરવ ડાયો છે, મેગી મને આપતો હતો.
તાની કઈ મેગી
તમારે નહીં ખાવી મેગી?
ચલો ગુડ નાઇટ કહી દે. હું તો પછી નહીં મારતો, નહીં ખાવાય.
કઢી ખાવી.
ગુડ નાઇટ કહી દે હેઠ.
ગુડ નાઇટ, જય માતાજી.
પેલું ગુડ નાઇટ કહી દે.
ગુડ નાઇટ માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ચલો ગાઈસ, ગુડ નાઇટ કહી દે ભાતીડો.
ગુડ નાઇટ, સવારે મળીએ.
રૂહી, ગુડ નાઇટ કહી દે.
ગુડ નાઇટ, જય માતાજી.
ચલો ગાઈસ, હવે જમી લઈએ, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
આ દફતર મેલી
ગરમી બહુ છે ગાઈસ, માટે બધા ઘરમાં રહેજો થોડા દિવસ, ગરમી ઓછી ના થાય ત્યાં સુધી. બીમાર ના પડી જવાય એનું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.